કોસંબા ધામદોડ ગામની સીમમાં શૈલજા રેસિડેન્સીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે આરોપી પાસેથી મુદ્દામાલ પણ કબજે લીધા હતા. કોસંબા નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર ધામદોડ ગામની સીમમાં મીના હોટલની પાછળની શૈલજા રેસિડેન્સીમાં મધ્યરાત્રિએ એક અજાણ્યા સમયે ભાડેથી રહેતા ધર્મેન્દ્રનાથ તિવારીના મકાન નંબર 106ને નિશાન બનાવી બારી તોડી ઘરમાં ઘૂસી સોનાની ચેઇન, કાનની બુટ્ટી, રોકડ, બાઇક તેમજ એક મોબાઈલ મળી કુલ રૂપિયા 1.22 લાખની મત્તાની ચોરી કરી હતી. દરમિયાન કોસંબા પોલીસે ચોર ઇસમને બાતમીના આધારે ગણતરીના દિવસોમાં જ દબોચી લીધો હતો. આ ચોરટા પાસેથી ચોરીનો મોબાઈલ મુદ્દામાલ રિકવર કરીને જેલ ભેગો કર્યો હતો. તારીખ 5 અને 6 મે દરમિયાન થયેલા ચોરી અંગે કોસંબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી હતી. દરમિયાન આજરોજ કોસંબા પોલીસ હદ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ઇસમ બાઇક નંબર GJ 5 ML 4349 ઉપર હાઈવે પર આટાફેરા મારી રહ્યો છે અને તેની હરકતો શંકાસ્પદ લાગી રહી છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ઉપરોક્ત નંબર મોટરસાયકલ ઉપર આટાફેરા મારી રહેલા ઇસમને હાઈવે માર્ગની સુરજીત હોટલની સામેથી દબોચી લીધો હતો. પોલીસે નામ પૂછતા જણાવ્યું હતું કે અબ્દુલ રહેમાન સલીમ શેખ. પોલીસે સદર ઇસમની તલાશી લેતા તેની પાસેથી આસમાની કલરનો મોબાઈલ મળી આવ્યો હતો, જે મોબાઈલ ચોરીનો હોવાની શંકા જતા પોલીસે વધુ પૂછતાછ હાથ ધરતા તેણે ઉપરોક્ત ચોરીના ગુનાની કબૂલાત કરતા આ ચોર ઇસમની ધામદોડ નજીક ઘરફોડ ચોરીના તમામ મુદ્દામાલ સાથે અટક કરી પીઆઈ એમ કે સ્વામીએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.